ભાદરા જનસેવા ટ્રસ્ટ દ્વારા કડોદરા મુકામે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ચાર બ્લડ બેંક દ્વારા 250 બોટલ રક્ત એકત્રિત કરવામાં આવી હતી. શહીદ ભગતસિંહ યુવા બ્રિગેડ અને ભાદરા જનસેવા ટ્રસ્ટ સુરત આયોજિત વિશાળ રક્તદાન શિબિર કચ્છ કડવા પાટીદાર સમાજ ભવન ખાતે યોજાયો. રક્તદાન એ જ મહાદાનના સંકલ્પ સાથે કડોદરા ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્થાનિક વિસ્તારમાં જરૂરિયાતમંદોને આપતકાલીન સમયે લોહીની અછત ના વર્તાય તે હેતુ સાથે રક્તદાન કેમ્પનું આયોજન રવિવારે સવારે 9થી સાંજે 5 કલાક દરમિયાન કરવામાં આવ્યું હતું. ભગતસિંહ યુવા બ્રિગેડ અને ભાદરા જનસેવા ટ્રસ્ટ દ્વારા રક્તદાન કેમ્પમાં ચાર બ્લડ બેંકના સહકારથી 250 યુનિટ રક્ત એકત્રિત કરાયું હતું. ટ્રસ્ટ દ્વારા દર વર્ષે આ પ્રકારની જાગૃતિસભર કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. એ જ રીતે આ વર્ષે પણ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ વિરેન્દ્ર શર્મા છે.
કયો વિસ્તાર છે?
આ કડોદરા વિસ્તાર છે.
આજે રક્તદાનનું કેમ્પનું આયોજન છે, શું કહેશો?
આ ભાદરા જન સેવા ટ્રસ્ટ તરફથી રક્તદાન શિબિરનું આયોજન દરેક વખતે થાય છે. લગભગ 15 વર્ષથી બ્લડ ડોનેશન કેમ્પ લગાવતા આવ્યા છે અને સૌરા સમાજના લોકો ભેગા થઈને બડી સંખ્યામાં અહીંયા ભાગ લે છે, બ્લડ ડોનેશન કરે છે.
સવારથી લઈને અત્યાર સુધી કેટલા રક્તદાનો થયા છે?
અત્યાર સુધી અમારે અહીંયા ચાર બ્લડ બેંકની ટીમો બ્લડ લેતી છે અને 100થી ઉપર થઈ ગયા છે અને સાંજ સુધીમાં અમારે 200 250 જેવો ટાર્ગેટ છે અને વધારે પણ થઈ જાય.
આવનાર વ્યક્તિઓને શું શું સુવિધા આપવામાં આવી છે?
જે આવે વ્યક્તિને એને આપણે ચા, નાસ્તો, કોફી અને જ્યુસ છે અને પછી જે બ્લડ ડોનેશન કરે એને પછી પ્રમાણપત્ર દઈને સન્માનિત કરવામાં મારા ટ્રસ્ટના અધ્યક્ષ રાજવીર મહેલા તરફથી કરવામાં આવે છે.
આપની ટીમમાં કુલ કેટલા મેમ્બરો છે?
અમારી ટીમમાં એમ અમારો પ્રમુખ રાજવીરસિંહ મહેલા છે અને એની કાર્યકારિણીમાં 20 લોક છે અને એમ મેમ્બર છે ને 500 જેવા મેમ્બર છે અમારી સંસ્થામાં.
અલગ અલગ કેટલી સંસ્થાઓના માણસો અહીંયા એકત્રિત થયા છે?
અહીંયા 10-11 સંસ્થાઓના લોકો ભેગા મળીને અમને સમર્થન કરે છે બ્લડ ડોનેશન.